કપૂરગૌરમ કરુણાવતારમ મંદારસારમ ભુજગેન્દ્ર.
આપણે તો ભુવાજીનું થોડું કામકાજ હતું હોય. જો ધ્યાનથી જુઓ મિત્રો, આ જો આ વાતો વાપરે જાય રસ પીવા વળે. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. તો મિત્રો, આજના બ્લોગમાં આપણા કુળદેવી બહુચર માના હવન છે, તો બ્લોગ પહેલેથી લઈને છેલ્લે સુધી જોતા રહેજો. આપણા ટીમવાળા બધા માતાજીના મંદિરે જતા રહ્યા છે. હું બહાર હતો એટલે આવવામાં થોડું લેટ થયું. હવે આપણે ઘરેથી બ્લોગ ચાલુ કરી અને કુળદેવીના મંદિરે જઈએ હો. તો પહેલેથી લઈ બ્લોગ કન્ટિન્યુ કરજો. આપણે હવન બતાવીએ, માતાજીના દર્શન કરાવીએ અને પછી આપણે બહારે જવાનું હો, ત્યાં પણ બ્લોગ કરીશું. તો મિત્રો, આ બાજુ હું ડુગ્ગુ આપણે પીપળી શિકોતર માતાના દર્શન કરવા જઈએ હો. દર્શન કરી અને પછી આપણે જઈએ કુળદેવીના મંદિરે. જય મા પીપળી શિકોતર, મા બહુચર કુળની દેવી, મારી પ્રભુની માતા, એ મારી રાજભાઈ પીપળી શિકોતર. તો મિત્રો, આ બાજુ વિજય ભૈયા આવી જાય, એટલે કે ચંપુલાલે આવી જાય. ડુગ્ગુ, નિકુલ, આપણે હવે મંદિરે જઈએ. જવા દેવાડો ભાઈ. તો મિત્રો, આપણે આપણા કુળદેવીના મંદિરે આવી ગયા છીએ. આ જો, આ બાજુ હવન ચાલો છે,
બરાબર? તો આપણે શું જોઈએ ખબર?
આપણી ટીમ બેઠી છે. તો આપણા કુળદેવીના દર્શન કરી દો.
એ પકોડા વિચાર આવવા જોઈએ, સારો વિચાર આવવો જોઈએ.
મા બહુચર શિકોતર, લાજ રાખજો મળે માં.
નેગેટિવ નકારાત્મક કોઈ વિચાર આવવો જોઈએ, બરાબર? ભગવાનનો વિચાર આવવો જોઈએ નહીં.
એ મારી રાજા બહુચર, વીર મહારાજ, મા શિકોતર, ગોગા મહારાજ, મા વેરાય, મા મેલડી માં.
મતલબ બે જે શબ્દો બોલ્યો વિચાર આવવો જોઈએ નહીં, બરાબર? એ બધું માટે આ બધું કરવાનું, બરાબર? આપણે કાંઈ પણ કેમ ને કે હું કંઈ જોઉં સારું ને બધું સારું સારું જોઈશું, સારું આપણે એમનો ઉલ્લાસ આપણે બધું દૂર કરજો એવું બોલવામાં આવે છે.
ઓ મિત્રો, આ બાજુ બોલુભાઈ પ્રસાદ લઈને આવી ગયા છે.
હવે ગણપતિની પૂજા
આમાં બેહો કે
ડાબા હાથમાં ચોખા રાખવાના, ચોખા ગણપતિ પર ચડાવવાના, બરાબર? છેલ્લા ગણપતિ દાદાનું ધ્યાન ધરીશું. આ બધું જે કર્યું ને મંગલાચરણ કહેવાય. અત્યાર સુધી મંગલા નમસ્તે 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 નમો નમઃ. ઓમ મહાલક્ષ્મી નમઃ. મહાલક્ષ્મી આવમી સ્થાપયામિ. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા. ઓમ મહાકાલી નમઃ. મહાલક્ષ્મી આવમી સ્થાપયામિ. યા દેવી સર્વભૂતેષુ સરસ્વતી રૂપેણ સંસ્થિતા. નમસ્તે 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 નમો નમઃ. ઓમ ઐં હ્રીં ક્લીં સરસ્વતી દેવી નમઃ. સરસ્વતી દેવી આવમી સ્થાપયામિ. ચોખા પકડ રાખવાના. ઓમ ઐં હ્રીં ક્લીં શ્રી ઈશ્વરા. ઓમ શ્રીગોત્ર દેવી નમો નમઃ. આસનાદક્ષતામ સમર્પયામિ. સકલોજ પ્રાર્થી ગંધપુષ્પાભ્યમ સંપૂજ્ય. જમણા હાથે ચડાઈ આપો. ગંધપુષ્પાભ્યમ સંપૂજ્ય. નિત્ય આયુ કામાત સિદ્ધયે પ્રાથમં વક્રતુંડ ચ એકદંતં દ્વિતીયકં તૃતીય કૃષ્ણ પિંગાક્ષ ગજવક્ત્ર ચતુર્થકં લંબોદરં પંચમ ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમ વિઘ્ન રાજેન્દ્ર ધૂમવર્ણ તથા શમં નવમં ભાલચંદ્રં ચ દશમં તુ વિનાયકમ એકાદશ ગણપતિ વિનાશિની બહુફલદે જય શુંભ કુંભ કપાલધરે પ્રણમામિ તુ દેવી નરાતિ હરે. જય ચંદ્ર દિવાકર નેત્રધરે જય પાવક ભૂષિત વક્રવરે.
તો મિત્રો, ખરેખર એટલી ગરમી પડે, કુલર મૂકવું પડે. જો,
ગરમીનું તાપમાન વધે એ માટે કુલરની વ્યવસ્થા થઈ ગઈ.
વ્યવસ્થા કરવી પડે યાર, ગરમી જેવી પડે.
ભુવાજી તડકા ના બેઠા.
ખરી પરીક્ષા,
ઇવન માટે તો કુલર કરી યાર.
ખરી પરીક્ષા છે. કરો હે.
રેડી.
શયનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. ઓમ દીર્ઘા નાગા નદો ગૃહ શ્રી પલાની તેના પ્રમાણે પુણ્ય પુણ્યમ દીર્ઘમાયુષ પુણ્ય પુણ્યમ દીર્ઘમાયુષ પુણ્ય પુણ્યમ દીર્ઘમાયુષ. તમારા મસ્તકે લગાવવાનું છે. ફરી નીચે મૂકવાનું, ફરી પાછું હાથમાં લેવાનું, ફરી હાથમાં લેવાનું પાછો. પહેલા આપણે ગણપતિની પૂજા કરીશું. પેલી આહુતિ પણ આપણે ગણપતિને આપીશું. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ગં ગણપતये સ્વાહા. બેઠા બેઠા એમ તમારે આહુતિ આપવાની એમાં, બરાબર? ઓમ જપાકુસુમ શંકાશમ કાશ્યપ્ય માતા સર્વ પાપમ નમો વક્રતુંડ સૂર્યાય સ્વાહા આપો. ઓમ બોલ. ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા, ઓમ વિષ્ણવે સ્વાહા, હ્રીં બ્રહ્મણે સ્વાહા, હ્રીં બ્રહ્મણે સ્વાહા, હ્રીં બ્રહ્મણે સ્વાહા.
તો મિત્રો, લીલાજી હવે આયા હી.
પગે લાગીને આપો. ઓમ મૃત્યુંજય મહાદેવ પ્રાણિમામ સમાહિત મૃત્યુંજય રાધિમ ઓમ મહારુદ્રાય નમઃ.
જુઓ, વન પટવા એટલે આયા.
ઓમ એમ હ્રીં ક્લીં ઐં ક્લીં સુદેવી નમો નમઃ. પછી કંકુનો ચાલુ કરી આપો. ઓમ કુંકુમમ કામના દિવ્યમ કામના કામ સંભવમ કુંકુમેન ચિત ગ્રહણમ પરમેશ્વર પદ્મેશ્વર ગંધમ સમર્પયામિ કુંકુમમ સમર્પયામિ. ચોખા જડે આપવાના બધા બધા પર. ઓમ અક્ષતા સુરશ્રેષ્ઠ કોકો મુક્તા સુશોભિતા મય ભક્ત્યા ગ્રહણમ પરમેશ્વર પરમેશ્વરી. બરાબર? માતાજી આગળ જવાનું. ઓમ સ્વસ્તિ. ઓમ યા શ્રી સ્વયં ત્રિપુરિણાં ભવનેશ્વરલક્ષ્મી પાપાત્મનાં કૃતવ્યં હૃદયેષુ બુદ્ધિ સદા સદા કુલજनं પ્રભવસ્ય લજ્જા સ્વાત્મતા પરિપાલ દેવી વિશ્વમ કિં વર્ણયામ તવ રૂપં ચિન્તમેતત કિં ચાતિ વીર્યમસુરક્ષયકાरि ભૂરિ કિં ચાહવેષુ ચરિતાनि તવાતિયાनि સર્વેષુ સુરદેવ ગણાધિકેષુ હેતુ સમસ્ત જગદાં ત્રિગુણાપि દોષેન જ્ઞાશે હરિહરાદિલબ્ધ પ્યારા સર્વાક્રાયાખિલમિદં જગદંતભૂતમવ્યા. ઓમ ऐं ह्रीं ક્લીં સુગત દિવ્ય સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં સુગત દિવ્ય સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં સુગત દિવ્ય સ્વાહા.
ઓમ ऐं ह्रीं ક્લીં શ્રી ત્રિપુરા સુંદરી બાલા બહુચર દિવ્ય સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં શ્રી ત્રિપુરા સુંદરી બાલા બહુચર દિવ્ય સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં શ્રી ત્રિપુરા સુંદરી બાલા બહુચર દિવ્ય સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં શ્રી મેલડી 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 દિવ્ય સ્વાહા. ઓમ ऐं ह्રીं ક્લીં શ્રી મેલડી ચંડિકા કિલ જગત પરિપાલનાય નાશાય સ શુભ ભયં શ્રીમતિં કરોતુ. ત્યાં શ્રી સ્વયં સકુતિनं ભવનેશ્વરસ્તે પાપાત્મનાં કૃતવ્યં હૃદય બુદ્ધિ સદા સદા કુલજન પ્રભવત્સલ જા ત્વાં ત્વાં દાસ્મ પરિપાલ દેવી વિશ્વમ કિં વર્ણયામ તમરૂપં ચિન્ત્ય મે તत् કિં ચાતિ વીર્યં સુરક્ષયકારી ભૂરી કિં ચાહવેશ દેવી મે હવ્યવાહન, દેવી મે હવ્યવાહન. ઓમ શ્રદ્ધા મેઘમ સંપુષ્ટિમ શ્રી અમરમ તેજ આયુષ્યમ આરોગ્યમ દેવી મે હવ્યવાહન હવ્યવાહ હવ્યવાહન. તારે આરતી રે શક્તિ સ્વરૂપે તારો વાસ માળે હું તો પ્રેમે હો તારો તારે આરતી રે. ખમ્મા ખમ્મા ઓ શ્રી ગોદર માત માળે હું તો પ્રેમે હો તારો તારે આરતી રે. ખમ્મા ખમ્મા હો બહુચર માતા માળે હું તો પ્રેમે હો તારો તારે આરતી રે. દરિયા દિલની માળી તારો મહિમાય પરંપાર, તારો પાલો પકડે તેનો પલમાં બેડો પાર. તારા ચરણોનો હું તો દાસ માળે હું તો પ્રેમે હો તારો તારે આરતી રે. ખમ્મા ખમ્મા હો મેલડી માતા માળે હું ચોવીસવા અસ માળે હું તો પ્રેમે તારો તારે આરતી રે. દીવડા જગમગ જગમગ થાય કે આરતી સિકોતર માતની થાય, કે આરતી મેલડી માતની થાય, કે આરતી બહુચર માતની થાય. દીવડા જગમગ જગમગ માતની થાય કે આરતી મહાન સિકોતર માતની થાય, કે આરતી બહુચર માતની થાય. દીવડા જગમગ જગમગ થાય. માળી અમે લાવ્યા પાટણથી પટોળા, માળી અમે લાવ્યા પાટણથી પટોળા. માળી તમે પહેરો તો આનંદ થાય, માળી તમે પહેરો. મેં લાવ્યા સુરતનું જમણ, માળી તમે જમો તો આનંદ થાય, માળી તમે જમો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય. ભોળા ભવાનીને ભજતા ભોળા સિકોતર જાણો ભક્તિ ન જાણો નવ જાણું સેવા મય નવ જાણું દેવા બહુશાહી અભિલયુડે આનંદે ગુલાલયુડે આનંદે જય બહુચર માડી મા જગદંબે. કપૂર ગૌરમ કરુણાવતારમ મંદારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુનરેકાક્ષ મંગલાય તનોહરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરે નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલો મોક્ષગોતર માત કી જય.
બોલો બહુચર
બહુચર માત કી જય.
બોલો વેરાય,
માત કી જય.
બોલો મેલડી,
માત કી જય.
બોલો નારસિંહાજી મહારાજ, બોલો ગોગા મહારાજ.
વીરની જય. મહારાજ કી જય. આટલી આટલી આપી દેવાની.
બોલો શિકોતર.
મા ઓમ દેવ માતા
ચાલુ કરો પછી.
માતાની પ્રાર્થના કરી કહેવાનું, કરું કોટી કોટી પ્રણામ માડી તારા ચરણોમાં, માડી અડસઠ તીરથ ધામ માડી તારા ચરણોમાં. જનામિ ન જનામિ વિસર્જનમ પૂજા ચૈવ ન જાનામિ ક્ષમ્યતામ પરમેશ્વર પરમેશ્વર. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર સુરેશ્વર યત્પૂજિતમ મયા દેવ દેવી.
તો મિત્રો, આ બાજુ હવન પૂર્ણાવટી થઈ ગયો. તો હવે આપણે અહીંથી જઈશું ઘરે અને ઘરે જવાનું બહાર. તો વ્લોગમાં બન્યા રહેજો. જો પ્રસાદ વેકાન ચાલુ હ, શક્તિ આપણા પ્રસાદ આલે. તો મિત્રો, આપણે હવન પતાવી અને ઘરે આવી ગયા છીએ. ઘરે હવે જો જમવા ઉપર બેઠા છીએ.
સાસ.
છાસ, રસ, ગવારનું શાક,
થાળીઓમાં કાઢી દઉં પછી
જીરા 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 રાઈસ.
જીરા જીરા રાઈસ બનાવે અમારા ઘરે વળી, દાળ. કારણ કે આટલું બધું બનાવવાનું કારણ એક જ છે કે આપણા ઘરે મહેમાન આવ્યા મારા મામાને, અને ખાઈ અને પછી આપણે જવાનું હોય બહાર. તો વ્લોગમાં બન્યા રહેજો. આ બાજુમાં અમે ખાવાનું કાઢો.
જય માતાજી મિત્રો.
તો મિત્રો, આ બાજુ મેમનો જમવા બેસી ગયા છે મારા મામાને.
મારું નહીં લેશે, મારું નહીં.
જો
ઠેલી રાજ ના ખાય છે.
ના, ચેલી ને દસ વારનું શાક છે.
આ બાજુ આપણે ચંપુલાલે બેઠા છે. તો મિત્રો, મેમનો જમી લઈ તે પછી આપણે જમી લઈએ અને પછી નીકળીએ બહાર જવા. તો મિત્રો, આ બાજુ દાદા દાદી એમના માટે ટિફિન ભરાયા અને આપણે જમવા બેસી ગયા છીએ. તો આપણે જમી લઈએ.
વિજય
શું કીધું?
કલાકમાં આવું.
તો કાં આવી?
બોલો, ખોટું બોલો.
હા, ટિફિન બધા હું ટિફિન આલી લેવું.
બરાબર તો જી.
તો મિત્રો આપણે દર્શન કરી અને હવે આપણે નીકળ્યા છીએ જવા. ઠંડુ પાણી પણ સાથમાં લીધું છે. ક્યાં જવાનું હોય એ તો તમે વ્લોગ જોશો તો જ ખબર પડશે. પહેલેથી કહેતો નહીં ક્યાં જવાનું હોય, થોડા કામથી જવાનું મિત્રો. ભોલુભાઈને રેડી થઈ જાય જો. તો મિત્રો આ બાજુ બધા આવી ગયા છે. આપણા ગાડી ચલાવવા બેસી ગયા છે. હું, મારા મામા અને ભોલુભાઈ પાછળ બેસી ગયા હો.
કે મોડું થાય તમે વળી ઘા ઘા આ તો ઊંઘવાનું થયું એવું થયું.
મળીએ ત્યાં જઈને.
કાલ અમે નોન સ્ટોપ આયા હું.
આઈ
શંકરજી આવો.
આવો.
એ વધારે ભાત ના રહ્યા અમે વળી. સારું થયું. ચોપો વાગી દેજે.
એ તો હતા દિવસે ભોજ આપવા.
તો મિત્રો આપણે મહેમાન ગતિ આવી ગયા છીએ. જો
તમે ડાયરેક્ટ આવી જાય, આપણે તો આ બાજુ જ ગણાય, તો આ બાજુ હજી.
મને જવાનું એવું ના કીધું.
તે હજી ઊંઝાય શું કીધું
ઊંઝા
અને આબાન શું કીધું?
કે આઈએ હી.
તો ના આવી આજ તો હોત છે આયરા. તો મિત્રો અહીંયા આપણે મહેમાન ગતિ આયા હા. આ વાબો જેટલો નેચો હો ખાલી,
આ બાજુ સદેવને
આ જો આ
તમે
બ્લોગ ચાલુ.
કેરી, આ કેરી, હા અમારા આ કેરી તો અમે ટેલો ભરેલો જ છે જીતીજીનો.
કેરીઓ જુઓ ખાલી.
અરે આ તો ડબલ કલમી હો પાછો.
મોમો કેરીઓ ઉઠાવવાનું કહી જો. લા તોડકી એક તોડકી
એ દાડે વડાવા એટલે
એટલે ટોપરા
તોજે તોજે.
હમણાં હમણાં હું આવ્યો હતો સુરાજી,
ટોપરા કેરી છે.
આમાં મોમો કહેતા કે ટોપરા જેવી ખાઈને ચેક કરી દે, ટોપરા જેવી
આ ટોપરા કેરી છે જો.
તાણે હું વડાવાથી કેરીઓ લઈ જતો.
ખાટે બાબુ.
એ નહીં, આ ટોપરા કેરી છે. એટલે આ
હા, આવી ગયા ટોપરા જેવા સાચી.
હાથું બોલજે, ટો ટોપરા જેવી લાવજો.
ટોપરા કેરી થઈ જો. એ નહીં, પેલી પોણા રહી ને એની મસ્ત નહીં હોય ખાટી.
હા, આ હારી જાઉં, ખાટી નહીં હારી.
ભરી ભરી
લીધી કઈ ખાઈ.
ના ખાતી નહીં, વાત આજે ખાતી નહીં, કાપે હમણાં થોડી વાર.
બે આબા હિંદા પેલો અલગ ટોપરા કેરી.
જોઈન્ટમાં બી અલગ અલગ.
તો મિત્રો આ બાજુ ચા આવી અને બા ચા પાણી કરી રહ્યા છે. પેલી બાજુ ચા પીવાનું બાકી છે જીવન. અને અહીંયા અમે શું કામથી આવ્યા હો એ હું તમને થોડી વાર રહીને જણાવું. કામ હતું એટલે સ્પેશિયલ આપણે આપણા ગામથી લગભગ વડાવળ જેટલું થાય બા, આપણા ગામથી પોસઠ કિલોમીટર આવ્યા. તો મિત્રો ગોવિંદજી કંટાળ્યા એટલે કેરીઓ કાપી.
મિત્રો, આ કેરી છે ને એકદમ ટોપરા જેવી કેરી છે, મોઢામાં પાણી આવી ગયું મારે તો, બોલો.
તો મિત્રો બહુ વાટ જોયા પછી ભુવાજી આવ્યા છે. આપણા તો ભુવાજીનું થોડું કામકાજ હતું હોય.
મિત્રો, આપણે સહદેવના મમ્મીના મોમાના ઘરે આપણે આવ્યા છીએ. એમને થોડો માતાજીનો પ્રશ્ન હતો, એ ઉકેલ કરવા માટે આવ્યા છે. આ છે ગણેશપરાના દેવજી ભુવાજી.
આ છે પિન્ટુલાલ અને અરે મારા લાલબા.
તો મિત્રો હવે ભુવાજી ઘરે જઈ, થોડું આપણા માતાજીનું જોવાનું હતું એટલે છેક મારા મમ્મીના મોમાના ઘરે આવ્યા હતા. આપણે ભુજી આવ્યા હતા, ભુજી આવીને હવે બધું માતાજીનું જોવાનું હતું એ જોઈને હવે ઘરે જઈ. તો મિત્રો આ બાજુ આપણે ઘરે હેડ્યા. હવે
મિત્રો હવે અમારું જે કામકાજ બાકી હતું એ પતી ગયું છે. હવે અમે જઈએ સીધા ઘરે.
માતાજીનું કામકાજ હતું એટલે ભુવાજી આવ્યા, પાટ ઢાળ્યો, નક્કી કર્યું બધું. સવારના આવેલા હતા એટલે હવે ઘેર જઈએ. તો બા ગાડી ચલાવવા બેસી જાય લાલભા. આ બાજુ મારા મોમોને આવે. દેવગતિનું કામકાજ કાઠું ને બોલો ભાઈ.
હા, આ સુરો ભૂવો આવી ગયો, મેળ આવી ગયો.
ચોહી તો અમાર મોમો થઈ.
આરે જો સુરો ભૂવો બોણવાળા.
આ ભુવાજી આયા, ફાયદો રહ્યો થોડો.
બટાકા ને બટાકા બધું જબર.
મિત્રો આ છે બના નદી. જો વરસાદ આવ્યો નહીં એટલે કોરી ઢાકટ પડી છે. જે તારો વરસાદ આવશે આ ટેકો ટેક ભરાઈ જવાની છે. આ રસ્તો બંધ થઈ જાય. આ ટેન્કર જો કેટલા વર્ષ ટેન્કર તણાઈને આવ્યું, હજુ સુધી એમને એમ પડ્યું. ખાસે વરસ થઈ ગયો.
તો મિત્રો આપણે પાટણ ગેસ ભરાવા રોકાયા છીએ. જુઓ જતા ગેસ નખાયો નતો એટલે વળતો ગેસ ભરાવા ઉભા રહ્યા. ત્રણ ચાર નોઝલ એટલે ભીડ થતી નહીં. આ બાજુ ગાડીને ધક્કો મારી રહ્યા, ખુશી ખબર. તો ગેસ ભરાઈ અને નીકળીએ ઘરે જવા માટે. મિત્રો શું કામથી ગયા હતા એ પ્રોપર કામ તો હું તમને ના જણાવી શકું, કારણ કે બધું વસ્તુ સોશિયલ મીડિયામાં આપણે ના જણાવી શકીએ. પણ થોડું માતાજીનું કામ હતું એટલે આપણે કામથી ગયા હતા. હવે ગેસ ભરાઈ રહ્યા ને એટલે વયથી હેડ ખરેખર આખો દિવસ થઈ રહ્યો. તો મિત્રો જેવો કટ બંધ કર્યો મમ્મીનો ફોન આવ્યો. હા મમ્મી, હા હોય હેડ્યા. તો મિત્રો આ બાજુ આપણો ગેસ ભરાઈ ગયો. હા,
એવું.
Automatic system.
ધીમે ધીમે જવા દીધું કે રમણ ભમણ ગાડી ના થાય, કોકમાં આવતા ટ્રાફિક ફૂલ હોય અને અડી જાય.
હમ
હા, બાઈક વાળો લોબો થાય ભેળો જ હતો બા.
બાઈક વાળો તો હાલ
બાઈક વાળા તો પાછળથી સ્પીડ વધારે.
બાઈક વાળા રે રે એવા જ હોય તો તમને કહી દઉં, પણ બાઈક વાળા રે તમને ભાડે બધા દોડાવે કાલ સાઈડમાં તો.
રાયડો મેં જોયો છે, પેલું બોર્ડ છે ને એનાથી પેલી બાજુ હતો બે ગાડી વાળી ત્યાં.
તો મિત્રો, હમણાં આપણા ગાડીમાં બાઈક અટતો અટતો રહી ગયું, એની
પણ વર રાખવી પડે.
બાઈક વાળા રે વધારે સ્પીડ વધારે કરી.
ચર્ચા થઈ રહી છે. લાલભા મને કહી કે આસ્તા આસ્તા ચલાય.
ડ્રાઇવિંગ કોનું ગણાય? તમારું જ ગણાય.
તો મિત્રો, વાગડોલ બસ સ્ટેન્ડે આપણે ચા પાણી કરવા રોકાયા છીએ. સ્પેશિયલ ચા પાણી કરવા રોકાયા નતા, લાલભાના પેલું વાસી લેવી, વાસી કે ધાર્યું લેવું હતું કામકાજ માટે, એટલે રોકાયા છીએ. હવે ચા પીવી ઠંડુ, આપણે ઠંડુ પીવાની ઈચ્છા. હા, ગોવિંદજીને ઓળખીતા નીકળ્યા હું. ગોવિંદજી ભાઈબંધ દેખું તમારે?
અમારા લીલાજીના ખાસ ભાઈ પણ યાર, આપણે બાજુ શેરડી નસનું હતું. બે બે વાર આવી, બે વાર પછી આ બાજુ આવતા રહ્યા.
આપડે રહ પીવાનો ચા?
જે પીવું એ પીએ. હવે પીવો તો હવે તો રાતે લગ્નમાં પીધો તો
મારા રહ પીવાની ઈચ્છા.
કશું વાંધો નહીં.
મિત્રો, અડધા લોકો ચા પીવી અને અડધા લોકો રસ પીવી.
ના, આપણે નહીં પીવું.
એ તો ચા ને રસ બે હેડ છે. સન
છે.
રસ પીશો તમે? જોજો, આ ચા પીવી પી લે હાલો. થોડી વાર રહીને હાલ બતાવું, હમણાં રહે પીસી.
ચાલુ રાખો.
તો મિત્રો, આ બાજુ શેરડીનો રસ આવી ગયો ને જો ભોલુભાઈએ લઈને ચા મૂક્યો છો તો ગમે એટલું હંતાર છે, હું બ્લોગમાં તો લઈશ જ. હારું, જુઓ કેટલી ગળા નહીં પીતા આપણે જોઈએ હો. ઈવને ચા પીધી હે ને, હવે રસ પીતે શરમાઈ, પણ રસ પીતે હું શૂટિંગ કરી જ દે. જો ધ્યાનથી જુઓ મિત્રો, આ જો આ વાતો વાપરે જાય રસ પીવા વળે.
પટેલ મોડલપુરીમાં પટેલ નો છોકરો મુકેશજી માર બાર.
તો મિત્રો, આપણે રસ પી અને હવે નીકળી ગયા છીએ. લે હળો તાણે. તો મિત્રો, વાગવામાં સાડા સાત થાય છે અને આપણે ઘરે આવી ગયા છીએ. તો હવે અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, Raja Bahuchar Poncho Patan vlogs, Raja Bahuchar રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.